હેલો, નમસ્તે, જય Shri Krishna. Welcome back to my new blog. મારી વિડીયોમાં તમારું સ્વાગત છે. મારો ભાઈ અહીંયા ચા પી રહ્યો છે બેઠો બેઠો, અને હું જમવાનું બનાવવાની તૈયારી કરું છું.
એ ધુમાડો આવ્યો, ધુમાડો આવ્યો, ધુમાડો આવ્યો.
પયો અહીંયા
લે, કોક આલુ લે.
પયુડી, એ ગાંડુ, હવે હેડાયું. મારી મમ્મી અહીંયા મેથી સમારે છે. મારા ઘરમાં ખાટલા ખાટલા ઢાળેલા છે. સન્ડે છે ને એટલે બધા આરામ કરતા હતા, હું નથી કરતી.
કાપુ કા.
પતી ગઈ એટલે કે ચા પીવી ચા.
હે ગાઈસ, મારી બેન કંઈક બનાવે છે. હું તમને બતાવું કે શું બનાવે છે. આજે ખાવાનું છે મસ્ત પાકો માલ. આજ તો ઘરે હોય તો કંઈક તો સારું બનાવો ને.
મમ્મા, વાટેલું મરચું,
હમ બતાવું તમને શું બનાવવા. પેલું છે ચણાનો લોટ, કોથમીર, મેથી.
શાબાશ બેટા, बहुत.
કોથમીર. આ રંજીતભાઈ જેવું કરો છો.
આ મેથી છે, પછી મોરસ લીંબી.
મસાલિયા, મોરસ, લીંબુનો રસ, મરચાં અને હળદર, લીલા મરચાં, આદુ અને બીજું શું છે? હિંગ.
હા, આવ્યો રખડી મારો ભાઈ બહાર રમીન આખો દિવસ રમ રમ કરે છે.
બહુ દિવસ પછી.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
જો, પહેલાં મેં બેસન લઈ લીધું, એમાં હું નાખીશ લાલ મરચું. અમને પીળા નહીં ભાવતા, ધોરાઈ નહીં ભાવતા, એટલે લાલ મરચાંવાળા. હવે એમાં નાખીશ થોડી હળદર. મારા ભાઈને હળદર ઓછી ભાવે છે.
હમ
ધાણા જીરું, થોડી હિંગ બી નાખીશ. અમુક લોકો ના નાખતા હોય, હું નાખું છું. પછી આવશે લીલા મરચાં અને લસણ. લસણનો ટેસ્ટ સારો લાગે છે,
ખાઈ જવાનું તારે.
એ અંદર એડ કરી દઈશ. ને થોડા થોડા ગરિયા બી લાગે એટલે મોરસ.
હમ.
આમાં વધારે પાણી એડ નહીં કરું, કેમ કે મમ્મી એવું કહે છે મેથી પાણી છોડે છે અને મેથી ઉપર ઉપરથી લેવાની. પહેલાં એકવાર મેં ધોઈ દીધી હતી અને બીજી વાર પલાળી.
પછી બનાવે એટલે બતાવું તમને આગળ શું બનાવે છે.
પછી સોડા નાખવાનો, જેથી સોફ્ટ બને.
તેલ ગરમ કરવા મૂકી દીધું છે, બતાવું તમને તેલ.
કર્યું નતું તો મેથી પાલક આ પેલાની ભાજી ગરમ કાઢી.
ગોટા ગોટા આજ મારા ઘરે ગોટા બને છે.
આજે રવિવાર છે એટલે ગોટાથી કામ ચલાવી લેવાનું, બીજું કંઈ ખાવાનું નહીં મળે. હા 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 હા, અચ્છા અચ્છા.
ગોટાથી પેટ ના થવાય.
ગોટા તો અમે નાસ્તામાં ગણીએ હો, શાક રોટલી તો જોઈએ.
શાક રોટલી તો ખાવી પડે, નકર પેટ ખાલી રહે, ઊંઘ ના આવે રાતે.
મને ખીચડી જોઈએ.
ખેંચી જેવી તો લાગતી નહીં તું.
લોકો કે ચોખા ખાવાથી શરીર ફૂલે, પણ હું તો ખીચડી જ ખાઉં, મારે તો શરીર ફૂલતું જ નહીં. એ એ હું પહેલાં ગેસ ઉપર મૂકી દઈશ, હવે બીજા ઉતારીશ. થોડા થોડા ડર ભી લગ રહા હૈ. રામે રામ રામ.
ગોટા તૈયાર થાય છે, પછી ચાખે કેવા બને છે. બરાબર.
અમે ખાઈ જઈશું પછી તમને વિડીયો મળશે.
હમ
દેખો દોસ્તો, મને બનાવતા આવડે છે. સ્મેલ આવે મસ્ત મેથીની, લાગે કે શિયાળો આવી ગયો.
ઠંડી લાગે છે રાતે તો બરાબર નહીં.
મને ઠંડીની સિઝન ગમે છે, બસ ખાલી સવારે ઉઠવાનો કંટાળો આવે. ધીમા ગેસે કરું છું એટલે અંદરથી શેકાઈ જાય, નહીં તો ફાસ્ટ કરીશ તો ખાલી બહારથી બળી જશે.
ગોટા બની ગયા છે, બતાવું તમને કેવા બનાવ્યા છે આખી હું. ગોટા
યલો યલો
ગરમ છે.
ગરમ છે, ગરમ.
કેવા બન્યા? મસ્ત બનાવ્યા.
Thank you, thank you. મારે લારી ખોલવી, કોઈને જગ્યા હોય તો કહેજો, લારી ખોલ દઈશ હું. પકોડી બી બનાવવાની છે, બતાવીશ પછી પકોડી બનાવી. પકોડીનું પાણી મારી માસી સારું બનાવે છે, તો માસી પાણી બનાવવા આવી જજો તમે
પકોડું ખાઈ.
અને પકોડી ખાઈને જજો. હવે હું બનાવું છું બટેકાના પિત્તા.
સાડા અગિયાર બાર સાડા દસ નું કીધું છે, અગિયાર સાડા અગિયાર તો થાય જ તો તો બાર
મેથીના ગોટા થોડા ઓછા પડશે એટલા માટે બટેકાના બી બનાવી દઈશ.
તો અગિયાર વાગ્યા. તો તમે એક સકર જ
મારા ભજીયા હું તમને બતાવું કેવા ફૂલે છે.
એમાં દુકાનને બહુ ને બધા એ દાર બાએ પોણા આઠ નું કીધું તું રાજુજીના, તે આઠ વાગ્યાનું કીધું તો કેટલા વાગે આયા? સાડા આઠ વાગે આયા, સાડા આઠ પોણા નવ.
ચાય કેમ કેમ
તે હું તો બાઈ પપ્પા કે અમે તો જોપે રાહ જો.
બાજુમાં મારા ભાઈ બોલે છે, એમના ઘરમાં નેટવર્ક નથી આવતું એટલે બહાર આવીને વાતો કરે છે.
હા,
બ્લોકમાં છે આગળ તારું.
બધું હતું ફોન નંબર.
એમના ફોનમાં લિંક જ નહીં હોય. દોસ્તો, મેં ગોટા બનાવી દીધા છે. ગોટા બી બનાવ્યા અને બટેકાના પિત્તા બી બનાવ્યા. જુઓ જુઓ, જેને ખાવા હોય મારા ઘરે આવી જજો હો, હું બનાવીને ખવડાવીશ. હમ સારા બન્યા. ખુદની તારીફ નહીં આવડતી. હા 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 હા, ફોન હા એમ મેં ખાઈ લીધું છે. જમતી વખતે મેં વિડીયો નથી બનાવી, કેમ કે મારી તબિયત ખરાબ થઈ હતી એટલે જેવું તેવું જમીન ઊભી થઈ ગયું અને પેટમાં દુખો. મારા કાકા આવ્યા છે,
હા, અહીંયા અંદર છે નાખો
મારી બેન આવી છે.
આ ચાલા વોટ્સઅપ નંબર તમારો આ ચોસઠ કયો
બધા અહીંયા મુખવાસ ખાય છે, બેઠા બેઠા બધા અહીંયા મુખવાસ ખાય છે.
સોનું.
એસી વાળો નહીં.
હું આ વિડીયોને અહીંયા ખતમ કરું છું. મારી વિડીયો તમને ગમી હોય તો પ્લીઝ મારી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જેટલા લોકો જોવે છે એટલા લોકો લાઈક નથી કરતા. એક ટચ કરવાનું છે, પ્લીઝ ટચ. થમ થમને ટચ કરો. ના ખબર પડતી હોય તો કહી દઉં, થમ હોય ને ત્યાં ટચ કરો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
સત્તર એક સિત્તેર.